બાજવા-છાણી રોડની હાલત ખરાબ છે, લોકો અવરજવર કરવા માટે અકસ્માતનો ભય, વાહનચાલકોમાં રોષ. કોઈ ગંભીર અકસ્માત થાય ત્યારે વડોદરા કોર્પોરેશન જાગશે. બાજવા-છાણી રોડ વોર્ડ નંબર 1માં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા આવ્યા ત્યારે તેનું લોકાર્પણના મોટા ઉપાડે કરી દીધું. 24 મીટરનો રોડ પાસ થઈ ગયો છે છતાં કામ ચાલુ ન કરતા સામાજિક કાર્યકર્તા રોષે જણાવ્યું કે અને કોર્પોરેશન શહેરમાં ખાડા અને રોડનું કામ કરે છે જ્યારે ગામડાને અડીને આવેલ વોર્ડના ખાડા પણ પૂરી શકતા નથી.
વડોદરા બાજવા છાણી રોડને આ હરામખોર કોર્પોરેશનવાળાએ એટલો ખરાબ કરી નાખ્યો છે કે અહીં હાલવાની પણ તકલીફ પડે છે. હેમાંગ જોશી હોય કે અમારા ધારાસભ્યો હોય કે સ્થાનિક નેતા હોય, કોઈ પણ બોલવાની એમના પછવાડામાં છાણ નથી કે બાજવા છાણી રોડ કોર્પોરેશન પાસે બનાવી શકે. હવે કોર્પોરેશનની ચૂંટણી આવી એટલે મોટી મોટી વાતો થશે. હેમાંગભાઈ જોશી હેલ્મેટની વાત કરતા હોય ત્યારે આ રોડ ઉપર આવીને જોવું જોઈએ એમને કે બાજવા છાણી રોડની હાલત કેટલી ગંભીર છે. એક બાજુ નાળું ભરાયેલું હોય, એક બાજુ રોડ ખરાબ હોય, ત્યારે આવા રોડનો રિપેર કોણ કરશે? વારંવાર એકને એક રજૂઆત હોય છે. બાજવા ગામના લોકો સૌથી વધારે જતા હોય ત્યારે આવા અનગઢ અને નફ્ફટ કોર્પોરેશન તંત્ર સામે અમે બાજવા ગામના યુવાનો વિરોધ દર્શાવીએ છીએ કે આવનારા દિવસોમાં જો આ રોડને રિપેર કરવામાં નહીં આવે તો ઉગ્ર પ્રદર્શન અને વિરોધ કરવામાં આવશે. નાલાયક અને નફ્ફટ કોર્પોરેશનને અમે તદ્દન શબ્દોમાં વખોડીએ છીએ કે આ લોકો ક્યારેય નહીં સુધરે. બાજવા છાણી રોડ ક્યારે બનાવશે? પાસ થઈ ગયો, 6 મહિના થઈ ગયા, છતાં પણ આ હરામખોરો બનાવતા નથી.